Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ગરમીઓમાં શરીરને ઠંડક અને તાજગી આપે તેવું વરિયાળીનું મિલ્કશેક બનાવવાની રેસીપી. વરિયાળીનું શરબત તો દરેકના ઘરમાં ઉનાળામાં બનતું જ હોય છે, પરંતુ જો તમે આ રીતે વરિયાળીનું મિલ્કશેક બનાવીને પીશો તો શરીરને ઠંડક મળશે અને તેની સાથે જ તેના અઢળક ફાયદાઓ પણ થશે. જો તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. વરિયાળી મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા 2 ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે. તેની સાથે જ મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. તમે ફક્ત દૂધથી પણ બનાવી શકો છો. તો હવે મિક્સરનું જાર લઈ અને તેમાં 2 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું અને તેની સાથે જ 3 ચમચી જેટલી ખડી સાકર એડ કરીશું. જો તમારે ખાંડ લેવી હોય તો ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. બધું ક્રશ કરી અને આ રીતે એનો એક પાવડર તૈયાર કરવાનો છે, જેમાંથી તમે ખૂબ જ ઇઝીલી વરિયાળીનું શરબત અને મિલ્કશેક ઇન્સ્ટન્ટ બનાવી શકો. હવે તૈયાર કરેલા મિક્સરમાંથી 4 ચમચી જેટલું વરિયાળી અને સાકરનું મિક્સર એડ કરીશું. જો તમારે વધારે જોઈએ તો તમે વધારે પણ લઈ શકો છો. ત્યારબાદ એક વખત આપણે સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં 10થી 12 તાતણા જેટલું કેસર એડ કરીશું, જેનાથી આ મિલ્કશેકનો ટેસ્ટ અને કલર બંને ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ હવે નાના કટ કરેલા 1 ચમચી કાજુ અને 1 ચમચી પિસ્તા એડ કરીશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. અને હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તમારે જો આઈસ ક્યુબ્સનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો, અથવા તો 1થી 2 કલાક માટે તેને ફ્રીઝરમાં ઠંડુ થવા માટે મૂકી શકો છો. અને મિલ્કશેક ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેને સર્વ કરીએ. તો મિલ્કશેક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે તેને સર્વ કરીએ. જો તમારે ગાળવું હોય તો આ સમયે તમે ગાળીને પણ લઈ શકો છો. તો જો ઉનાળામાં આ રીતેનું વરિયાળીનું મિલ્કશેક તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.